જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ પાલક ને મકાઈના ડોડાનું શાક। મેં અહીંયા પાલકને ધોઈને, બાફીને અને પીસી લીધી છે। મકાઈને પણ મેં બાફીને લીધી છે અને એક ડુંગળી અને આદુ, લસણ ને મરચાંની અધકચરા ખાંડીને લીધા છે। હવે એક કઢાઈમાં એક ચમચો મેં તેલ નાખ્યું છે અને રાઈ જીરું નાખ્યું છે। તે તતઈ જાય પછી તેની અંદર હિંગ નાખી છે અને ડુંગળી છે, એક ડુંગળી ઝીણી સમારીને લીધી હતી તે પણ તેની અંદર નાખી છે। તે સતળાઈ જાય પછી તેની અંદર આદુ લસણની પેસ્ટ જે અધકચરા ખાંડ્યા હતા તે એની અંદર નાખીશું। અધકચરા ખાંડવાથી તેનો સ્વાદ સારો આવે છે અને ઉપરથી નાખવાથી લસણની બળતું નથી, તે માટે મેં ડુંગળી નાખ્યા પછી જ નાખ્યું છે, એટલે સ્વાદ સારો રહે। હવે તેની અંદર ડુંગળીની બધું સતળાઈ ગયું છે તો મકાઈ પણ આપણે ભેગી સાંતળી લઈશું। મકાઈને મેં અહીંયા એક ડોડો મકાઈ લીધો હતો અને તેને બાફીને જ લેવાની। હવે તેની અંદર અડધી ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ટીસ્પૂન લાલ મરચું લીધું છે। હવે તેને આપણે મસાલાને થોડીક વાર સાંતળી લઈશું। સાંતળ્યા પછી તેની અંદર આપણે પાલકની ગ્રેવી નાખીશું। આ શાક અત્યારે ચોમાસામાં મકાઈ ખૂબ જ સરસ આવે છે, એટલે તેનું શાક પણ ખૂબ જ સરસ બને છે અને જલ્દી પણ બની જાય છે અને સ્વાદ પણ સારો લાગે છે। તો તમે ચોક્કસ આ શાક અત્યારે જરૂરથી બનાવજો। હવે પાલકને આપણે અને મકાઈને થોડીક વાર સાંતળવા દઈશું। પછી તેની અંદર ગરમ મસાલો નાખીશું। 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખ્યો છે। ટીસ્પૂન મારી સાવ નાની છે એટલે એ પ્રમાણે જ મેં નાખ્યું છે। હવે થોડીક વાર આપણે તેને સાંતળીશું। આપણે જ્યાં સુધી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું શાકને। અને ઉપરથી 1 ટીસ્પૂન જેટલું બટર નાખ્યું છે। બટરથી સ્વાદ ખૂબ જ સારો આવે છે, એટલે મેં અહીંયા 1 ટીસ્પૂન બટર નાખ્યું છે। તમે આની અંદર કેપ્સિકમ છે, આખા લાલ કેપ્સિકમ, ગ્રીન કેપ્સિકમ પણ સમારીને નાખી શકો છો ઉપરથી, પણ મેં અત્યારે નથી નાખ્યા।
હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે અને સરસ રીતે કલર પણ એવો જ પકડે છે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. પાલકને મેં ધોઈને અને સમારીને લીધી હતી અને બાફી લીધી હતી. મારા વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો. બેલ આઇકનને પણ જરૂરથી દબાવી દેજો.